શ્રાવણ માસના પ્રથમ દિવસે શિવ મંદીરો હર હર ભોલેનાથથી ગુંજી ઉઠ્યા. થરાદના જાગેશ્વર મંદિર, ડાંગેશ્વર મંદિર, રામેશ્વર મહાદેવ મંદિરના સહિત વાવ થરાદના મંદિરોમાં વહેલી સવારે ભક્તો દ્વારા ભોલેનાથ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. દેવાધિદેવ મહાદેવની પૂજા માટે શ્રાવણ માસ સૌથી પવિત્ર માનવામાં આવે છે. મહાદેવના ભક્તો શિવાલયોમાં જળાભિષેક અર્પણ કરી પ્રભુને પ્રાર્થના કરશે. મહિનાભર કે દર સોમવારે ઉપવાસ પણ રાખશે. જ્યોતિર્લિંગના દર્શનનું વિશેષ મહત્વ હોય છે. કેટલાક લોકો ગંગાજળ કે યમુના નદીના પવિત્ર જળ લઈ કાવડ યાત્રા કરી સોમનાથ પહોંચશે. શ્રાવણી મહાશિવરાત્રિએ આ પવિત્ર જળથી જળાભિષેકનું વિશેષ મહત્વ છે. શ્રાવણ માસ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આ માસ ભગવાન શિવને સમર્પિત છે અને શિવ ભક્તો માટે આ એક વિશેષ સમયગાળો હોય છે. શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવની પૂજા અર્ચના, ઉપવાસ અને અન્ય ધાર્મિક ક્રિયાઓનું અનેરું મહાત્મ્ય છે. શ્રાવણ માસનું મહાત્મ્યમાં ભગવાન શિવને પ્રિય માસ શ્રાવણ માસ ભગવાન શિવને અતિ પ્રિય છે. એવી માન્યતા છે કે આ મહિનામાં શિવજી પૃથ્વી પર વિચરણ કરે છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. સમુદ્ર મંથન અને વિષપાન. પૌરાણિક કથા અનુસાર સમુદ્ર મંથન દરમિયાન નીકળેલું હળાહળ વિષ ભગવાન શિવે પાન કર્યું હતું, જેથી સૃષ્ટિનો નાશ થતો અટકાવ્યો હતો. આ વિષની તીવ્રતા ઓછી કરવા માટે દેવોએ શિવજી પર જળ અર્પણ કર્યું હતું. આ ઘટના શ્રાવણ માસમાં બની હોવાથી આ માસમાં શિવલિંગ પર જળ ચઢાવવાનું વિશેષ મહત્વ છે. મનોકામના પૂર્તિ. શ્રાવણ માસમાં ભગવાન શિવની સાચા મનથી પૂજા કરવાથી ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે તેવી શ્રદ્ધા છે. અપરિણીત કન્યાઓ સારા વરની પ્રાપ્તિ માટે સોમવારના વ્રત રાખે છે. નકારાત્મકતાનો નાશ જોઈએ તો શિવજી સંહારના દેવતા છે અને તેઓ ભક્તોના દુઃખો, કષ્ટ અને નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. શ્રાવણ માસમાં તેમની ઉપાસના કરવાથી જીવનમાં સકારાત્મકતા આવે છે. શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવની પૂજા કરવા માટે અનેક વિધિઓ પ્રચલિત છે. શ્રાવણ સોમવારના વ્રત. શ્રાવણ માસના દરેક સોમવારનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભક્તો નિર્જળા અથવા તો ફળહાર ઉપવાસ રાખે છે અને શિવ મંદિરોમાં જઈને પૂજા પણ કરે છે. શ્રાવણ માસમાં શિવલિંગ પર જળ, દૂધ, બિલ્વપત્ર, ધતુરો, ભાંગ, આકડો, ચંદન, ભસ્મ વગેરે અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા અભિષેક કરવો શુભ મનાય છે. રુદ્રાભિષેક એ ભગવાન શિવને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે. શ્રાવણ માસમાં રુદ્રાભિષેક કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. મહામૃત્યુંજય જાપનો કરવાથી અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે અને આરોગ્ય સુધરે છે. શિવ ચાલીસા અને શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. જો જાતકોની કુંડળીમાં કાળ સર્પદોષ હોય તો તેઓ શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરીને આ દોષમાંથી મુક્તિ મેળવી શકે છે.